મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર 4 જે છે ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 6ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ આવનારી પરીક્ષાઓની અંદર લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો પહેલો છે, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં પહેલો છે કે મહાજનપદ કેટલા હતા? તો આવશે ઓપ્શન સી, મહાજનપદ 16 હતા. બીજો છે, મહાજનપદો કયા કાળમાં હતા? તો આવશે સી, અનુવૈદિક કાળમાં મહાજનપદો હતા. નેક્સ્ટ જોઈએ ત્રીજો, નીચેના રાજ્યોમાંથી કયું રાજ્ય ગણરાજ્ય કહેવાતું હતું? તો ઓપ્શન ડી, વૈશાલી જે રાજ્ય હતું એ ગણરાજ્ય કહેવાતું હતું. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો, જનપદોમાં કેટલા પ્રકારની રાજ્ય વ્યવસ્થા સ્થાપિત હતી? તો આવશે ઓપ્શન બી, 2 પ્રકારની. હવે જોઈએ બીજો કે ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો, રાજાશાહી અને લોકશાહી. રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા વચ્ચેનો તફાવત જણાવવાનો છે. તો પહેલાં આપણે રાજાશાહી રાજ્ય વ્યવસ્થા જોઈશું. તો રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં રાજા મુખ્ય હોય છે. રાજાશાહીમાં રાજા સર્વોપરી હોય છે. તેમાં રાજાને રાજ્ય વહીવટમાં મદદ કરનાર પ્રધાનમંડળ હોય છે. તેમાં રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે. હવે આપણે જોઈએ લોકશાહી રાજ્ય વ્યવસ્થા. તો લોકશાહી વ્યવસ્થામાં લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ મુખ્ય હોય છે. લોકશાહીમાં ગૃહનો વડો મુખ્ય હોય છે. તેમાં પ્રમુખ અને રાજ્ય વહીવટમાં મદદ કરનાર મંત્રીમંડળ હોય છે. તેમાં પરદેશની પ્રજા પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. તેમાં પોતાના દેશની પ્રજા પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે એમ આવશે. અને મિત્રો, ધોરણ 6ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે. અને ધોરણ 6ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. જોઈએ બીજો કે ગણરાજ્યોની શાસન વ્યવસ્થાની વિશેષતા જણાવો. તો જોઈએ એની વિશેષતા. તો ગણરાજ્યોનો વહીવટ સભા કરતી, વહીવટની બધી જ સત્તા સભાના સભ્યો ભોગવતા. બીજો, સભાના સભ્યો તરીકે વૃદ્ધો અને યુવાનોને પસંદ કરવામાં આવતા. ત્રીજો, ગણરાજ્યમાં દરેક રાજ્ય રાજા ગણાતો. દરેક સભ્ય ચોક્કસ સેમી સુધી સભાનું સભ્યપદ ભોગવતો. ચોથો છે, સભાનું સ્થળ નગર ભવન તરીકે ઓળખાતું. પાંચમો છે, ગણરાજ્યનો રાજ્ય વહીવટ કરવા માટે સભા ચૂંટણી દ્વારા પ્રમુખની પસંદગી કરતી.
છઠ્ઠો છે, સભ્યોની એક કાર્યવાહક સમિતિ પ્રમુખને રાજ્ય વહીવટમાં મદદ કરતી. સાતમો છે, સભામાં રાજ્ય વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા મહત્ત્વના પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવતી અને બહુમતી કે સર્વાનુમતિએ નિર્ણય લેવામાં આવતો. આમ ગણરાજ્યોની શાસન વ્યવસ્થા સંપૂર્ણપણે લોકો પર આધારિત હતી. જોઈએ ત્રીજો કે ગણરાજ્યનું સમાજ જીવન વર્ણવો. તો એનું સમાજ જીવન જોઈએ ગણરાજ્યોનું. તો ગણરાજ્યના લોકો સામાન્ય રીતે સાદા ઘરોમાં રહેતા હતા. તેઓ પશુપાલન કરતા હતા. લોકો ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ, કઠોળ વગેરે પાકો પકવતા હતા. તેઓ માટીના વાસણોને વધારે ઉપયોગ કરતા હતા. વાસણો પર તેઓ ચિત્રકામ કરતા હતા, જે ચિત્રિત ઘૂસરપાત્રો તરીકે ઓળખાતા. છઠ્ઠો છે, રાજાઓ પોતાના રાજ્યની રાજધાનીની આસપાસ પથ્થરો અને ઈંટોના મજબૂત અને ઊંચા કિલ્લો બાંધતા. તેનાથી લોકોને આજીવિકા મળતી, લાખો લોકોને આજીવિકા મળતી. અને મિત્રો, આ વિડીયોમાં જેવી રીતે પ્રશ્નોના જવાબ લખેલા છે ટોપિક પાડીને, એવી જ રીતે તમારે પરીક્ષાની અંદર પણ લખવાના છે. સાતમો છે, ખેડૂતો પોતાની જમીનની ઉપજના છઠ્ઠો ભાગ કર રૂપે રાજકોષમાં આવતા. આઠમો, કારીગરો એક મહિનામાં એક દિવસ રાજ્યનું કામ કરતા. નવમો, પશુપાલકો રાજાને પશુઓ કર રૂપે આપતા. દસમો, વેપારીઓ રાજાને માલ સામાનના ખરીદ વેચાણ પર કર આપતા. અગિયારમો, આ સમય દરમિયાન ખેડૂતો જમીન ખેડવા માટે હળમાં લોખંડની કોષનો ઉપયોગ કરતા હતા. તેથી ઊંડાણની ખેડ થતી, પરિણામે પાક સારી રીતે ઉગતો. બારમો છે, આ સમયમાં બીજ આધારિત ખેતીમાં પરિવર્તન આવ્યું. ખેડૂતો બીજની વાવણીની સાથે છોડના રોપા દ્વારા પણ ખેતી કરવા લાગ્યા. અગાઉની સરખામણીમાં છોડનો ઉછેર વધુ સંખ્યામાં થવા લાગ્યો. હવે મિત્રો જોડકા છે, આપણે જોડકા જોડવાના છે, તો જોઈએ. તો પહેલો છે મગધ, તો એની સામે આવશે સી રાજગૃહ. બીજો છે ગાંધાર, તો એની સામે આવશે ડી તક્ષશિલા. ત્રીજો છે વત્સ, તો એની સામે આવશે એ કૌશાંબી. ચોથો છે અવંતી, તો એની સામે આવશે બી ઉજ્જૈની. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 6નું વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર 4 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.